સમાચાર Surat થી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સુરતના Sarthana વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું છે. એસઓજીએ 1 લાખથી વધુની નકલી નોટ ઝડપી. નકલી નોટ છાપનાર ત્રણ આરોપી પણ પોલીસ સકંજામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું છે. 1 લાખથી વધુની નકલી નોટ ઝડપી પાડવામાં આવી. નકલી નોટ બનાવનાર ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુરતના સરથાણામાંથી નકલી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું છે. સમાચાર Surat થી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સુરતના Sarthana વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું છે. એસઓજીએ 1 લાખથી વધુની નકલી નોટ ઝડપી. નકલી નોટ છાપનાર ત્રણ આરોપી પણ પોલીસ સકંજામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું છે.